વડોદરા જિલ્લાના વકીલ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ હતી ત્યારે નલિન પટેલનો ભવ્ય વિજય, BBAના પ્રમુખ પદના તાજનું થયું પુનરાવર્તન. નલિન પટેલનો સીધે સીધો ભવ્ય વિજય થયો છે.
વકીલ મિત્રોને મનને ગમે એવા મારા કામો હશે.
મને ગમે એવા કામ તો પણ જે જુનિયર વકીલ જે આવતા હશે તેના માટે તમારા જે પ્રયત્નો ચાલતા હોય છે તેના માટે શું કહેશો?
જુનિયર વકીલ મિત્રો, મારા જુનિયર વકીલ મિત્રોને હું એક એવા લેવલે જોવા માગું છું કે જે ઇન્ડિયાના ઉચ્ચતમ જગ્યાએ હોય, સિનિયર ધારાશાસ્ત્રી, હાઈકોર્ટના જજ કે સુપ્રીમ કોર્ટના જજ, એવા કોઈ સારા હોદ્દા પર એમને જોવા માગું છું અને એ હોદ્દા પર પહોંચે માટેનું મારું પહેલાં પહેલું કાર્ય જે વર્ષોથી છે એ ચાલુ ને ચાલુ જ રહેશે.
તમારું કાર્ય જોઈએ છે કે જે રીતે વકીલોની ટુર્નામેન્ટ હોય, વકીલોના ગરબા હોય, વકીલો એમના માનસિક ત્રાસ દૂર થાય તેવા પ્રયત્નો પણ તમે કરો છો, તો એના માટે તમે શું કહેશો?
એ ચાલુ જ રહેશે. એ કામો પણ ચાલુ રહેશે કે જેથી વકીલ મિત્રો પોતાના કેસો અથવા અસીલોના કેસો કે કોઈ પણ કેસો લડતા હોય તો એમાંથી એમને બહાર આવી અને રમતગમતની સાથે પોતે એન્જોયમેન્ટ પણ કરે, એ પણ એક મારી નલિન પટેલની લાગણી છે અને એ કામો કરતા રહીશું.
આગામી દિવસોમાં તમે શું કરશો વકીલો માટે?
આગામી દિવસોમાં જે કામો કરવાના છે એ ઘણાનો સુઝાવ લેવામાં આવશે. કોઈને એવું પણ ના લાગે કે નલિન પટેલ મનસ્વી જ કામો કરે છે, એ તમામને વિશ્વાસમાં લઈને અમે કામ કરીશું.
હાલ આપણી સાથે હતા નલિનભાઈ. નલિનભાઈ જે રીતે વાત કરી કે જેવી રીતે કહેવાય કે હાલ આપણે જેવી રીતે હાલ અહીંયા કહેવાય કે વકીલ મંડળના મિત્રોના જે પ્રશ્નો છે તે પ્રશ્નો કહેવાય કે તેઓ સોલ્વ કરશે તેવું હાલ અહીંયા કહેવામાં આવી રહ્યું છે. અને તે નવા નવા જે વકીલ આવતા હોય છે, નવા નવા જે વકીલો હોય છે, જુનિયર જે વકીલો હોય છે, તેમને જે પ્રશ્ન ઘણા બધા પડતર હોય છે તેનું ક્યાંક ને ક્યાંક સમાધાન થશે તેવું નલિનભાઈ તરફથી કહેવામાં આવે છે. અને આજે કહેવાય કે વડોદરા વકીલ મંડળની જે ચૂંટણી છે તેના અંદર કહેવાય કે હાલ નલિનભાઈનો વિજય થયો છે અને નલિનભાઈના સમર્થનમાં કહેવાય કે મોટી સંખ્યાના અંદર કહેવાય કે હાલ અહીંયા વકીલ મિત્રો જે છે તે ઉમટી ચૂક્યા છે. અને વડોદરા શહેરના જે આ કહેવાય કે ન્યાય મંદિર એટલે કે ન્યાયનું મંદિર કે જ્યાં ન્યાય મળતો હોય તેવું આ મંદિર છે. અને વડોદરા શહેરનું કહેવાય કે આ ન્યાય મંદિર ખાતે કહેવાય કે જે રીતે વકીલો જે રીતે સપોર્ટ આપી રહ્યા છે, જે રીતે તેમને સમર્થન આપી રહ્યા છે, તેમનો સાથ સહકાર આપી રહ્યા છે, એ જ કહેવાય છે કે નલિનભાઈનો સપોર્ટ અને નલિનભાઈના કહેવાય કે જે કામ છે તે જ બોલી રહ્યા છે. કેમ કે આટલા મોટા પ્રમાણમાં જ્યારે આટલા વકીલો સાથ આપતા હોય, સહકાર આપતા હોય, તો ક્યાંક ને ક્યાંક કહેવાય કે નલિનભાઈના જે કામ છે તે ખરેખર બોલાઈ રહ્યા છે. હું મારી વાતને અહીંયા સમાપ્ત કરીશ. અમારા સહયોગી કુમાર સાથે ચૌહાણ અમિત, BBN news, Vadodara, Gujarat.